અરે નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ આઠ નો વિષય, સરસ મજાનો કે સૌને ગમતો ગણિત વિષય, ચેપ્ટર નંબર સાત ની અંદર રાશિઓની તુલના. એમાં પણ આપણે જોવાનું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક દાખલા નંબર એક થી ત્રણ. એટલે કે આપણે સ્વાધ્યાયની શુભ શરૂઆત, મસ્ત મસ્ત શરૂઆત કરવાની છે સ્વાધ્યાયની. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે આ સ્વાધ્યાય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. સાથે સાથે આ ચેપ્ટરના ઉદાહરણો પણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ ચેપ્ટરની અંદર તમારા બહુ ઓછા દાખલાઓ થાય છે. મારા ખ્યાલથી છ ને પાંચ અગિયાર, અગિયાર ને ત્રણ ચૌદ, ચૌદ દાખલા ફક્ત સ્વાધ્યાયના છે અને બાકી દસ દાખલા ઉદાહરણના થાય. બધું થઈને ચોવીસ જ દાખલા છે, ઝાઝા નથી. એટલા માટે ઉદાહરણ પણ કરવા જરૂરી છે ને ઉદાહરણના વિડીયો ઓલરેડી બની ચુક્યા છે, એટલે તમારે એ બાબતે જરાય મૂંઝાવાનું નથી. બરાબર વિદ્યાર્થી મિત્રો? ચાલો તો ઉદાહરણ જોઈ લેજો. ને હા, તમારે સેમેસ્ટર વન ની અંદર કેટલા માર્ક્સ આવ્યા છે ગણિતના મારા વિડીયો જોઈને એ પણ જાણ કરતા જજો કોમેન્ટમાં પહેલા વિડીયોની અંદર, બરાબર છે? અને જ્યાં ન ખબર પડે ત્યાં પણ કોમેન્ટ કરવાની છે તમારે. અને સારામાં સારું પરિણામ લાવવું છે ને તો છેક સુધી આપણા વિડીયો જોવાના. હું તમને દરેક જગ્યાએ નવી નવી ટ્રિક્સ આપતો જઈશ, બરાબર છે? ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર સાત નું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક દાખલા નંબર એક થી ત્રણ. સાહેબ એક થી ત્રણ પહેલા આ શું આવ્યું? બ્લેન્ક સ્લાઇડ કઈ દેખાતું નથી, તો તમારા માટે હું લઈને આવ્યો છું ફરી પાછી થોડીક એવી થિયરી. શું લઈને આવ્યો? થોડીક એવી, ખાલી મેં ઉદાહરણ એક પહેલા મેં દરેક ઉદાહરણ સમજાવ્યા ને એ પહેલા બેઝિક બેઝિક થિયરી સમજાવેલી છે, તો આપ ત્યાંથી સમજી શકો. તેમ છતાં અહીંયા ખાલી એક રિવિઝન, ક્વિક રિવિઝન. શું છે? તમારે કોઈ પણ વસ્તુની સરખામણી કરવી હોય તો બે રીતે કરી શકાય. ગુણોત્તરની રીતે કરી શકો, એક ટકાવારીની રીતે કરી શકો. ગુણોત્તર એટલે શું? એક સંખ્યા બીજી સંખ્યા કરતા કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવે તેને શું કહેવાય? ગુણોત્તર કહેવાય. ગુણોત્તરને કોઈ દિવસ એકમ હોતો નથી. ગુણોત્તર કેવું છે? એકમ રહિત છે, એકમ હોતો નથી. સાહેબ ગુણોત્તર કેવો હોય? તમે આ રીતે લખો, પાંચ જેમ ચાર, આ બે ઊભા ટપકા લેખાઈને શું વંચાય? જેમ પાંચ જેમ ચાર, આ રીતે વાંચી શકાય. આ બધી વાતો છે ગુણોત્તરની. અને આ ગુણોત્તરને તમારે ફેરવવાનું શેમાં હોય? ટકામાં. ધારો કેમ કે પાંચ જેમ ચાર ને ટકાવારીમાં ફેરવો, એમાં ફેરવો, ટકાવારીમાં ફેરવો. આવું આપ્યું તો શું લખવાનું? પાંચ ના છેદમાં ચાર ગુણ્યા સો ટકા. બસ, આના જે કઈ અંશ છે દૂર થાય ઉડાડીને દાખલો ગણી નાખવાનો. ટકાવારી, તો ટકાવારી તો શું છે? લેટિન શબ્દ છે. કયો લેટિન શબ્દ? પરસેન્ટમ, જેનો ગુજરાતી અર્થ થાય પ્રતિ સો.
અને આ પર્સેન્ટનમ પરથી આ ટકાવારી, એટલે કે ટકાવારીને ઇંગ્લિશમાં કહેવાય પર્સન્ટેજ, પર્સન્ટેજ શબ્દ ઉતરી આવેલો છે. અને આ ટકાવારીમાં શું થાય? એક ટકા બરાબર એક ટકા બરાબર એકના છેદમાં સો, આવો અર્થ થાય. એક ટકાનો મતલબ શું? એકના છેદમાં સો, આવો મતલબ થાય. અને તમને આની અંદર બે ચાર આ પ્રકારના સવાલ પૂછાઈ શકે. તમે સવાલ કરશો ને એટલે એક્સ ના ચાલીસ ટકા બરાબર શું લખાય? તો એક્સ ગુણ્યા ચાલીસ છેદમાં સો, બસ આ રીતે લખવાનું. પછી મીંડા ઉડતા હોય અહીંયા પાંચ દુ દસ, બે દુ ચાર, બે ગુણ્યા બે બે ઉડી જાય, બે ગુણ્યા એક્સ એટલે ટુ એક્સ છેદમાં પાંચ. ઓકે, આ રીતે તમે લખી શકો. એ સિવાય તમને સંખ્યાથી સંખ્યા સાથેની કોઈ ગણતરી આવશે ક્યારેક. સંખ્યાની સંખ્યા સાથે મતલબ શું? કે તમે એવું હોય પચાસ ના નેવું ટકા બરાબર શું થાય? તો પચાસ ગુણ્યા નેવું છેદમાં સો, બે મીંડા ઉડી જાય ઉપર નીચેના, તો પાંચ નવા પિસ્તાલીસ, પાંચ નવા પિસ્તાલીસ. ક્લિયર? આ રીતે વાતો આવશે. આવું બધું આપણે દાખલાઓમાં ગણવાનું છે. આ તમારી બેઝિક થિયરી છે. ડીપમાં થિયરી આપણે ઉદાહરણ એક પહેલા સમજાવેલી છે, એટલે પહેલા વિડીયોમાં જોશો ત્યાં તમને આ બધી બાબતો મળી જશે. જોઈએ, ચાલો શરૂઆત કરીએ છીએ swadhyay સાત પોઈન્ટ એક, પ્રશ્ન નંબર એક, દાખલા નંબર એક. શું કહે છે? નીચે આપેલ સંખ્યાઓનો ગુણોત્તર શોધો. શું શોધવાનું? ગુણોત્તર શોધો. પહેલો જ દાખલો એમાં આપેલો છે, આપણે જવાબ લખીએ એનો એનો જવાબ લખવાનો. શું છે? સાયકલની ઝડપ પંદર કિલોમીટર પ્રતિ કલાક અને સ્કૂટરની ઝડપ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. હવે તમારે પરીક્ષામાં લખવું હોય તો કેમ લખાય? લખાય સાયકલની ઝડપ બરાબર પંદર કિલોમીટર પ્રતિ કલાક, સ્કૂટરની ઝડપ બરાબર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. તમારે જોઈએ છે આ બંનેનો ગુણોત્તર, એટલે શબ્દ લખવાનો આવો કે ગુણોત્તર બરાબર. જો ભાઈ ગુણોત્તરનો હજી એક નિયમ યાદ અપાવી દો. પેલું આપ્યું હોય એ અંશમાં લખવાનું. પેલું ક્યાં લખવાનું? અંશમાં. બીજું આપ્યું હોય તે છેદમાં. બીજું ક્યાં લખવાનું? છેદમાં. ચાલો, બીજું છેદમાં લખશો તો પેલું પંદર કિલોમીટર પ્રતિ કલાક, જોજો પંદર કિલોમીટર પ્રતિ કલાક, અને બીજું શું છે? ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. અંશ છેદમાં એકમ તો બંનેના ઉડી જવાના, કિલોમીટર કિલોમીટર પ્રતિ કલાક, કિલોમીટર પ્રતિ કલાક. એટલે કીધું ને કે એકમ રહિત હોય. છેદમાં જોવા ત્રીસ, એટલે શું થઈ જાય? પંદર દુ ત્રીસ, પંદર એકા પંદર, તો પંદર પંદર ઉડી. અંશમાં કાંઈ ન હોય તો તમારે ત્યાં શું ગણવાનું? એક અડે એક. તેથી આનો ગુણોત્તર કેટલો મળે? ગુણોત્તર બરાબર એક જેમ બે. શેનો ગુણોત્તર છે? સાયકલની ઝડપ અને સ્કૂટરની ઝડપનો ગુણોત્તર એક જેમ બે મળશે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ આપણે જવાબ બી.
શું જોવાનું છે? જવાબ બી. જવાબ બી માં શું કહે છે? પાંચ મીટર અને દસ કિલોમીટર. હજી એક ગુણોત્તરનો નિયમ આવી જાવ ફટાફટ. ગુણોત્તર લેવા માટે બંને પદના એકમો સરખા જોઈએ. ગુણોત્તર લેવા માટે બંને પદના એકમો કેવા જોઈએ? સરખા. એટલે કે અહીંયા પાંચ મીટર છે, અહીંયા દસ કિલોમીટર છે. આવી આવી અફવાઓ ન ચાલે. કાં તો બંને મીટરમાં જોઈએ, કાં તો બંને કિલોમીટરમાં જોઈએ. તો ચાલો કિલોમીટરને ફેરવીએ મીટરમાં. અહીંયા પેલું તો પાંચ મીટર છે, એમને એમ રહેશે. ચાલો પાંચ મીટર પેલું છે, આપણે એમને એમને. બીજું શું છે આપણી પાસે? દસ કિલોમીટર. તો દસ કિલોમીટર બરાબર કેટલા મીટર થઈ જાય? એક કિલોમીટર બરાબર હજાર મીટર. સાંભળો, એક કિલોમીટર બરાબર હજાર મીટર, તો દસ કિલોમીટર બરાબર દસ હજાર મીટર. આવું તમે ભણ્યા ને? એક કિલોમીટર બરાબર હજાર મીટર. તો જો આની પાછળ એકની પાછળ મીંડું લાગી ગયું તો દસ કિલોમીટર, તો એના બરાબર કેટલું થઈ ગયું? દસ હજાર મીટર. ચાલો, કોઈ ડાઉટ? ક્લિયર? ચાલો હવે તમે ગુણોત્તર લઈ લો પેલા બે પદનો. તો એ ગુણોત્તર બરાબર પાંચ મીટર, હવે મીટર હું નથી લખતો, પાંચ ના છેદમાં દસ હજાર. દસ હજાર છે એનું શું થઈ જાય? બે હજાર ગુણ્યા પાંચ, બે હજાર ગુણ્યા પાંચ, પાંચ પાંચ ઉડી જાય. તેથી ગુણોત્તર બરાબર શું મળે? અંશમાં કાંઈ ન વધ્યું હોય તો એકડે એક જેમ બે હજાર. એવડો હા હેલું છે આ, આનાથી હેલું હવે ગણિતમાં બહુ કઈ ન આવે હો ભાઈ. નેક્સ્ટ, ચાલો જવાબ સી. શું છે ત્રીજો? પચાસ પૈસા અને રૂપિયા પાંચ. કેટલા? પચાસ પૈસા અને પાંચ રૂપિયા. અહીંયા બંને જગ્યાએ નહીં આવે, અહીંયા આ બીજો સિમ્બોલ આપણે કાઢી નાખીએ, બરાબર? રૂપિયા પાંચ આ રીતનું. ઓકે, અહીંયા પચાસ પૈસા અને પાંચ રૂપિયા. તો રૂપિયાને તમારે શેમાં ફેરવી દેવાય? રૂપિયાને ફેરવી દેવાય પૈસામાં. જો પેલું તો શું છે? પચાસ પૈસા, એને એમને એમ રાખ્યું. ચાલો બીજું, બીજું છે તમારું રૂપિયા પાંચ. એક રૂપિયા બરાબર કેટલા? સો પૈસા. પાંચ રૂપિયા બરાબર કેટલા પૈસા? પાંચસો થાય, પાંચસો, પાંચસો પૈસા. કરજે. ચાલો કેટલા થશે? પાંચસો પૈસા. પાંચ રૂપિયા બરાબર પાંચસો પૈસા.
એ પાંચસો પૈસા છે તેનો તમે લઈ લેજો ગુણોત્તર. ક્લિયર? હવે જોઈએ ગુણોત્તર. ગુણોત્તર બરાબર પચાસ ના છેદમાં પાંચસો. એક મીંડું એક મીંડું ગયું, દસ પંચા પચાસ, પાંચ પાંચ ઉડી ગયા, તેથી ગુણોત્તર બરાબર એક જેમ દસ. ખબર પડી? આટલું સહેલું છે ગુણોત્તર. લ્યો, જવાબ મળી ગયા ત્રણે ત્રણ ના દાખલા નંબર એક નો સમાપ્તિ. નેક્સ્ટ દાખલા નંબર બે તરફ આગળ વધી. શું છે દાખલો? કે નીચે આપેલ ગુણોત્તરોનું ટકાવારીમાં રૂપાંતર કરો. ધોરણ સાતમાં પણ આવા દાખલા આવતા હતા. શું આવતો હતો દાખલો? ગુણોત્તરના પદોને ટકાવારીમાં ફેરવો. કોને? ગુણોત્તરના પદોને. અહીંયા આખે આખા ગુણોત્તરને ટકાવારીમાં ફેરવવાનું છે, એટલે અહીંયા ગુણોત્તરમાં આ પદેલા આપેલા પદોનો સરવાળો કરવાનો જરૂરી નથી. એટલે અહીંયા ડાયરેક્ટ લખાશે કે ગુણોત્તરનું ટકાવારીમાં રૂપાંતર કરવું છે ને, એટલા માટે જો ગુણોત્તરનું ગુણોત્તરોનું ટકાવારીમાં રૂપાંતર કરવું રૂપાંતર કરવું છે એટલે ગુણોત્તરને સીધું જ સીધું જ સો વડે ગુણવું. કેટલા વડે ગુણવાનું? સો વડે ગુણી દેવાનું. ઓકે, ચાલો હવે ત્રણ જેમ ચાર પહેલો દાખલો જોઈએ આપણે. કયો દાખલો? પહેલો દાખલો. ત્રણ જેમ ચાર છે, એનું શું થઈ જાય? ત્રણ ના છેદમાં ચાર ગુણ્યા સો, બરાબર છે? શું થાય? ત્રણ જેમ ચાર બરાબર શું લખ્યું? ત્રણ ના છેદમાં ચાર ગુણ્યા સો. હવે અહીંયા શું થઈ જાય? પચીસ ચોક સો, ચાર ચાર ઉડી જાય અને પચીસ તેરી પંચોતેર ટકા. તો ત્રણ જેમ ચાર બરાબર કેટલું? પંચોતેર ટકા. ક્લિયર થાય છે આ વસ્તુ? જોઈએ નેક્સ્ટ બીજો દાખલો. બીજો દાખલો શું છે? બે જેમ ત્રણ બરાબર બે ના છેદમાં ત્રણ ગુણ્યા સો ટકા. સોરી વિદ્યાર્થી મિત્રો, બે ગુણ્યા, જો અહીંયા તમે જોઈ શકો સાહેબ, સો ના હું અવયવ પાડું તો ત્રણ સાથે ન ઉડે, તો સો ને ત્રણ ને છત્રી નો આંકડો થઈ ગયો. તો શું કરવાનું? અંશમાં ગુણી દેવાનું. બે ગુણ્યા સો બસો છેદમાં ત્રણ ટકા. હવે શું કરવાનું? બસો ભાગ્યા ત્રણ. ચાલો કરો, બસો ભાગ્યા ત્રણ, છ તેરી અઢાર, વીસ માંથી અઢાર જાય બે વધે, ઉપરથી ઉતાર્યું મીંડું, છ તેરી અઢાર, વીસ માંથી અઢાર જાય કેટલા વધે? બે. તો છાસઠ પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ. આ તો આખા ગામને આવડે ને. હવે છાસઠ છે એ તમારો પૂર્ણાંકમાં લખાય, શેષ આવી તે અંશમાં લખાય અને જે તમારું ભાજક છે તે છેદમાં લખાય. તો છાસઠ પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ ટકા, બે જેમ ત્રણ બરાબર. આવતું જ છે કઈ તમને આવું બધું યાદ વિદ્યાર્થી મિત્રો? ખબર પડે છે ને? બહુ ઈઝી દાખલા છે, બરાબર? તમને આવડી જાય એવા છે. ચલો જોઈએ ત્રીજો દાખલો. બહુ હેલો દાખલો છે, હા હેલો, પણ સમજજો આ દાખલો જે વિદ્યાર્થી સમજી ગયો, મગજની અંદર ઉતારી દીધો, રકમ વાંચવાની. પહેલો નિયમ ગણિતનો છે, રકમ વાંચો, શબ્દોને સમજો અને દાખલો અડધો જીતી જાઓ. પચાસ ટકા મેચ તમારી ત્યાં જ વિનિંગ થઈ જાય છે જ્યારે તમે દાખલો શું કરો છો, સમજી જાઓ છો. જો પચીસ વિદ્યાર્થીઓમાંથી બોતેર ટકા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લે છે. પચીસ વિદ્યાર્થીઓમાંથી બોતેર ટકા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લે છે. તો કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી? રસ નથી લેતા ને એની સંખ્યા ગોતવાની છે. રસ લે છે, રસ લેનારની ટકાવારી કેટલી? બોતેર ટકા. રસ ન લેનારની ટકાવારી એમ નથી ખબર, તો સો માઇનસ બોતેર, કેમ કે ટોટલ સો ટકા જવાનું છે કોઈ પણ વસ્તુ હોય, વ્યક્તિ હોય એની વાતમાં, બરાબર છે? ચાલો તો લખીએ અહીંયા કુલ વિદ્યાર્થીઓ બરાબર પચીસ. કુલ વિદ્યાર્થીઓ બરાબર કેટલા? પચીસ. ગણિતમાં રસ લેનારની ટકાવારી, ગણિતમાં રસ લેનારની લેનાર ટકામાં કેટલા છે? બોતેર ટકા. તો ગણિતમાં રસ ન લેનાર કેટલા છે? તમે આ રીતે લખી શકો, ખાસ ધ્યાનથી જોજો. ગણિતમાં રસ લેનાર ટકામાં પ્લસ ગણિતમાં રસ ન લેનાર ટકામાં બરાબર સો ટકા. લખાય? રસ લે છે અને રસ નથી લેતા બેનો સરવાળો થઈને કેટલો થઈ ગયો? સો ટકા. આગળ વધીએ. તેથી તેથી ગણિતમાં રસ લેનાર કેટલા? અઠ્યાવીસ ટકા, બોતેર ટકા. કેટલું છે? બોતેર ટકા. અહીંયા બોતેર ટકા આવી ગયું. પ્લસ ગણિતમાં રસ ન લેનાર ટકામાં બરાબર કેટલો થઈ જાય? સો ટકા. અઠ્યાવીસ, આ બોતેર ટકા સામે જશે એટલે ગણિતમાં રસ ન લેનાર ટકામાં બરાબર સો ટકા માઇનસ બોતેર ટકા બરાબર કેટલું આવશે? અઠ્યાવીસ ટકા. કેટલું એવું? અઠ્યાવીસ ટકા. ક્લિયર આ વસ્તુ? હવે તમારી પાસે જોજો એક નાની એવી બાબત અગાઉ પણ શીખવાડેલી, હજી શીખવાડ દઉં. કુલના ટકા બરાબર કંઈક, કુલના ટકા બરાબર કંઈક. જ્યારે ટકા અને કંઈક આ બંને વસ્તુ એક જ હોય, બંને કેવું હોય? એક જ હોય. મતલબ કે જેની ટકાવારી આપી હોય ને એને રિલેટેડ કંઈક મળે. ટકાવારી જો આપણે શોધવું છે શું? ગણિતમાં રસ લેતા નથી તેની સંખ્યા, બરાબર? ગણિતમાં રસ ન લેનાર ની સંખ્યા બરાબર કુલ વિદ્યાર્થીઓના અઠ્યાવીસ ટકા. જો અઠ્યાવીસ ટકા રસ લેતા નથી, રસ ન લેનાર કુલના કેટલા? અઠ્યાવીસ ટકા. તો કુલ કેટલા છે અહીંયા? તો કુલ આપણી પાસે પચીસ વિદ્યાર્થીઓ છે. તો પચીસ વિદ્યાર્થીઓના અઠ્યાવીસ ટકા વિદ્યાર્થીઓ રસ લેતા નથી. કુલ પચીસ વિદ્યાર્થીઓ, એ પચીસ વિદ્યાર્થીઓના અઠ્યાવીસ ટકા વિદ્યાર્થીઓ રસ લેતા નથી. હવે આ ને આ દાખલાને આપણે શું કરવાનું? આગળ ગણતરી કરવાની છે. અગાઉ જે પ્રમાણે થિયરીમાં શીખવાડ્યું હતું, યાદ આવે? તો પચીસ નાનો મતલબ ગુણાકાર, અઠ્યાવીસ નો મતલબ અઠ્યાવીસ અને છેદમાં ટકાનો મતલબ સો. અંશ છેદ ઉડાડશું હવે આપણે. પચીસ ચોક સો, પચીસ પચીસ ઉડી ગયા, સાત ચોક અઠ્યાવીસ, ચાર ચાર ઉડી ગયા. કેટલો જવાબ આવ્યો? સાત વિદ્યાર્થીઓ. કેટલા વિદ્યાર્થીઓ? સાત વિદ્યાર્થીઓ. તો આમ ગણિતમાં રસ ન લેનાર વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર સાત. તમારો જવાબ. સમજાણો દાખલો? બહુ ઈઝી, બહુ જ મસ્તીનો દાખલો છે, બરાબર છે? ખાસ ધ્યાન રાખજો કે પરીક્ષામાં પૂછ્યું છે શું, અટવાતા નહીં. હાથ જોડીને વિનંતી કરું છું, એક રિક્વેસ્ટ કરું છું વાલા વિદ્યાર્થીઓ, આખી રકમ વાંચો ને સમજો. રકમ સમજી ગયા મતલબ તમે જંગ જીતી ગયા.
તમારી એક નાની એવી મિસ્ટેક મેં જોઈ પરીક્ષાની અંદર કે રકમ નથી વાંચતા અને સમજતા નથી. રકમ સમજો, માર્ક્સ મેળવો. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટેની ખાસ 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 મસ્તીની એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ છે. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક ક્યાં છે? તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી જ છે. આપ ત્યાંથી આ બધું શું કરી શકો? ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન જેવી ડાઉનલોડ થાય એટલે તમે મેળવી શકો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી હોય, સ્વાધ્યાય હોય, ગાલા અસાઇનમેન્ટ હોય કે ગાલા સ્વાધ્યાય પોથી હોય, પ્રશ્ન બેંક હોય, એકમ કસોટી હોય, સ્વ અધ્યયન પોથી હોય કે પ્રશ્નપત્ર હોય કે પ્રશ્ન બેંક હોય કે બીજી ઘણી બધી બાબતો હોય તમારી, તો તે દરેક બાબતોના સોલ્યુશન્સની પીડીએફ. ક્વેશ્ચન નહીં ભાઈ, ક્વેશ્ચનની સાથે સાથે સોલ્યુશન, એ પણ સાચું સચોટ સોલ્યુશન સાથેની પીડીએફ મળશે. તો તમારે આ એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરવી જોઈએ વાલા વિદ્યાર્થીઓ. બરાબર છે? કરશો ને ડાઉનલોડ? કરશો જ વિદ્યાર્થી મિત્રો, તમારે તો કરવાની, સાથે સાથે તમારા નવા દોસ્તાર હોય તેને પણ કરાવવાની છે. અને હા, ચેનલમાં નવા છો તો વિડીયોને લાઈક કરવાનું, કોમેન્ટ કરવાની, મજા આવે છે, મજા આવે છે, મજા આવે છે, મોજ મોજ મોજ. બરાબર છે? જ્યાં ન ખબર પડે તેની પણ કોમેન્ટ કરવાની હો ભઈલાઓ, તમારે જે કઈ જરૂર હોય તેની પણ કોમેન્ટ કરી દેવાની છે. અને ચેનલને સબસ્ક્રાઇબ, સાથે સાથે બાજુનું બેલ આઇકન દબાવી દેવાનું છે. તો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય સાત પોઈન્ટ એક ના દાખલા નંબર ચાર થી છ માટે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.